જય કેદારનાથ મિત્રો, તમને પણ ખબર છે કે હવે પૂજન હોલિડે જિગ્નેશ મોદીના ચારધામ યાત્રાના બુકિંગ શરૂ થઈ ગયા છે. સાથે સાથે કેદારનાથ, બદ્રીનાથ દો ધામના પણ બુકિંગ શરૂ થઈ ગયા છે. એપ્રિલ મહિનાની 25 તારીખથી રેગ્યુલર આપણા ફિક્સ ડિપાર્ચર રહેશે. કેદારનાથ બાબાના આશીર્વાદ છે. જ્યારે મેં મારો બિઝનેસ શરૂ કર્યો તો મેં ચારધામ યાત્રા અને વૈષ્ણોદેવી માતાના ટૂર પેકેજથી શરૂ કર્યો હતો અને દર વર્ષે યાત્રિકોનો પ્રેમ મળે છે. ચારધામ યાત્રા હોય કે વૈષ્ણોદેવી માતાની યાત્રા હોય. મારા વાલા મિત્રો, હું વિડીયો લઈને એટલે આવ્યો છું તો ઘણાના એવા પ્રશ્નો રહે છે કે જિગ્નેશ મોદી, તમારા પેકેજની અંદર એવું લખ્યું છે કે 100% ચારધામ યાત્રામાં મજા આવશે નહીં. એ સિવાય હિલ સ્ટેશન સમજીને ફરવા આવશો તો બુકિંગ કરાવતા નહીં. એનું કારણ છે, મારો વર્ષોનો અનુભવ છે ચારધામ યાત્રાનો. હું પોતે ફિલ્ડ ઉપર રહેતો હતો. જ્યારે મેં બિઝનેસ શરૂ કર્યો તો સેલ્સ પણ હું કરતો હતો, બુકિંગ પણ હું લેતો હતો અને ટૂર મેનેજર પોતે જિગ્નેશ મોદી હતો, બરાબર? આ તો હવે સેલ્સ ટીમ બનાવી છે, બુકિંગ લેનાર અલગ છે, ધીરે ધીરે ઓપરેશનલ ટીમ બનાવી રહ્યો છે અને બ્રાન્ચ વધી રહી છે. પણ એવું કેમ લખ્યું છે? તો મારા વાલા મિત્રો, કે ચારધામ યાત્રામાં ભૌગોલિક પરિસ્થિતિ બદલાતી હોય છે. ગમે ત્યારે વરસાદ પડે, ગમે ત્યારે વરસાદ બંધ થઈ જાય, કોઈ વાર ભૂસ્ખલનની ઘટના બને, હિલવાળો એરિયા છે, તો હવે રસોડાવાળી ટૂર હોય તો જમવાનું વહેલું મોડું થાય, તમે દર્શન માટે ગયા હોય તો લાઈન લોબી હોય, કાં તો વરસાદ પડ્યો હોય તો મોડું થાય. મેન્ટલી પ્રિપેર હોય એ લોકોએ ચારધામ યાત્રા દર્શને જવાય. મને હોટલ એવી જોઈએ કે જેમાં 9 નંબર ઉપર કોલ કરું એટલે બધી મને સગવડ મળી જાય. એ આપણા ચારધામ યાત્રાના ગ્રુપ ટૂરમાં એવી કોઈ સિસ્ટમ નથી. કેમ કે મારા વાલા મિત્રો, તમે સવારે વહેલા ઉઠીને બ્રેકફાસ્ટ કરીને જશો દર્શને, રાત્રે મોડા આવશો. એટલે આપણી હોટલો પણ બજેટ હોય છે, જેથી તમારા રૂપિયા બચે. જેની અંદર ગરમ પાણીની વ્યવસ્થા હોય છે, સરસ સ્વાદિષ્ટ ગુજરાતી મહારાજ જમાડે છે તમને. બીજું કે અમે તમને દરેક વસ્તુનું, એટલે કે નાનામાં નાનું ચારધામ વિશે માર્ગદર્શન આપીએ છીએ. તકલીફ તો પડવાની, પણ જો તમે મન મક્કમ હશે અને ભક્તિમય થઈને ચારધામ યાત્રા કરશો તો તમને યાત્રામાં 100% મજા આવશે અને યાત્રા પૂરી થશે પછી કહેશો ખૂબ જ મજા આવી ગઈ, હવે બીજી કોઈ યાત્રા નહીં થાય તો ચાલશે. પણ તમે સગવડવાળા વ્યક્તિ છો, સમયસર જમવા જોઈએ છે, જે માગો એ તરત જોઈએ છે, તો મારા વાલા કેદારનાથ બાબાના દર્શને જઈ રહ્યા છીએ તો તકલીફ નહીં પડે તો યાત્રા ક્યાં નહીં, બરાબર ને? પણ ભક્તિમય થઈને યાત્રા કરશો તો તકલીફ પડશે નહીં. જો તમે સ્વસ્થ ના હોય, તમને ડર લાગતો હોય તો આપણે ઘરે પણ મંદિર મહાદેવ કરી શકીએ છીએ, બરાબર ને? તો આ પ્રશ્ન એ થઈ ગયો. બીજું, ઘણા લોકો કહે છે પ્રીમિયમ હોટલના નામે, પ્રીમિયમ પેકેજના નામે તમારી પાસે ઘણા રૂપિયા લેતા હોય છે.
જિગ્નેશ મોદી પાસે બી પ્રીમિયમ પેકેજ છે, પણ વધારાનો ખર્ચો કેમ કરવો? 3 સ્ટાર, 4 સ્ટાર, જો કે પહાડોની અંદર 3 સ્ટાર હોટલ લિમિટેડ છે અને અમુક સિલેક્ટેડ જગ્યાએ 4 સ્ટાર પણ છે, પણ કેમ લેવો? અરે મારા વાલા, સવારે વહેલા ઉઠીને દર્શન જવાનું, રાત્રે થાકીને આવ્યા સૂઈ જવાનું, આખો દિવસ તમે મોંઘા પેકેજ લઈને હોટલમાં નથી રોકાવાના. તો આવી યાત્રામાં ગ્રુપ ટૂરમાં જવાય, જેથી એકબીજાનો સાથ મળે અને બીજું તમારા રૂપિયા પણ બચે. પ્રીમિયમ નહીં, બજેટ ગ્રુપ ટૂરનું બુકિંગ કરાવો અને પૂજન હોલિડે જિગ્નેશ મોદી તમને વ્યાજબી ભાવે લઈ જાય છે. અમારા હરિદ્વારથી પેકેજ 22,999, દિલ્હીથી 24,999 અને અમદાવાદથી ટ્રેન દ્વારા, નોન એસી ટ્રેન દ્વારા 25,000 અને એસી ટ્રેન દ્વારા 28,000 અને વિમાનમાં મુસાફરી કરવી હોય તો 35,000. કેદારનાથ અને યમનોત્રી. કેદારનાથમાં 22 કિલોમીટરનો ટ્રેક છે, જે તમે ઘોડા, ડોલી અને પીઠ્ઠુ દ્વારા કરી શકો છો. યમનોત્રીમાં 8થી 9 કિલોમીટરનો ટ્રેક છે. હેલિકોપ્ટર બુકિંગ કરાવવા માંગે છે એ સાવધાન થઈ જજો. હું વારંવાર મારા વિડીયોમાં કહું છું કે ફ્રોડ લોકો એક્ટિવ થઈ જશે. ઉત્તરાખંડ સરકાર દ્વારા વેબસાઇટ આપવામાં આવશે, એમાં તમારું રજીસ્ટ્રેશન થશે અને પછી જે તમારી કેદારનાથની દર્શનની તારીખ હોય એના અઠવાડિયા 10 દિવસ પહેલા હેલિકોપ્ટરના બુકિંગ ખુલતા હોય છે. આ વખતની ગાઈડલાઈન પણ હું તમને જ્યારે સરકાર દ્વારા આવશે તો આપીશ, બરાબર? એટલે સાવધાન થઈ જજો, બરાબર? ભગવાનનું, કેદારનાથ બાબાની શ્રદ્ધાથી યાત્રા કરીશું તો ખૂબ જ મજા આવશે. અને મારા વાલા, અમારી સેલ્સ ટીમ બેઠી જ છે તમારી સેવામાં અને હું પોતે ફિલ્ડ ઉપરથી આવેલો વ્યક્તિ છું, આખું ભારત ફર્યો છું, બરાબર છે? અને કેદારનાથ બાબાની કૃપાથી હું પહેલા, મારા વાલા, ચારધામ યાત્રા વધારે કરતો હતો. અત્યારે બી દર વર્ષે ચારધામ યાત્રાના ખૂબ જ બુકિંગ હોય છે, વૈષ્ણોદેવીની માતાની યાત્રા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની યાત્રા. એ પછી અમે ડોમેસ્ટિકમાં અમારું વિશાળ નેટવર્ક કર્યું અને ત્યાર પછી અમે ઇન્ટરનેશનલમાં ફોકસ કરીને અત્યારે અમારું ઇન્ટરનેશનલ ટૂર પેકેજ પણ નું વિશાળ સ્વરૂપ થઈ ગયું છે. એટલે હવે અમારી પાસે વન ડે થી લઈને તમે જેટલા દિવસ ફરવા માંગો છો એવી ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટૂર પેકેજનો ખજાનો છે. અમારી પાસે બજેટ, ડિલક્સ અને પ્રીમિયમ હોટલો છે. અમારી પાસે હોટલના જમવાથી લઈને અમારા ગુજરાતી મહારાજના હાથે બનેલું જમવાનું છે. હું દેશમાં પણ ગુજરાતી જમાડું છું અને વિદેશમાં પણ ગુજરાતી જમાડું છું. એટલે આવી રીતે તમારો પ્રેમ રાખજો અને અમારી અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત બ્રાન્ચ ઓફિસને સાથ સહકાર આપજો. મારા વાલા, ભૂલ્યા વગર સંપર્ક કરો પૂજન હોલિડે જિગ્નેશ મોદીનો.